ડભોઇ તાલુકામાં શિક્ષણનું નવું સત્ર શરૂ થતાં આજથી ત્રિ દિવસીય પ્રવેશોત્સવ શરૂ થઈ રહ્યો છે. સમગ્ર GUJARAT માં શિક્ષણનું નવું સત્ર શરૂ થતાની સાથે જ વિદ્યાર્થીઓને ભણવામાં રુચિ જાગે, ઉત્સાહભેર પાપા પગલીમાંથી શાળા તરફ ડગ ભરતા ભૂલકાઓ આનંદ સાથે શાળાએ જાય તે હેતુને લઈ સમગ્ર GUJARAT માં શાળા પ્રવેશોત્સવ સરકાર દ્વારા ઉજવવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત ડભોઈ તાલુકામાં આવેલી કુલ 244 જેટલી આવી શાળાઓમાં દિવસ પ્રવેશોત્સવના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. જેમાં આજના પ્રથમ દિવસે 63 જેટલી શાળાઓમાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આંગણવાડી, બાલ મંદિર, માધ્યમિક વિભાગમાં ધોરણ 9, ઉચ્ચતમ માધ્યમિક ધોરણ 11 અને પ્રાથમિક વિભાગમાં ધોરણ 1ના વિદ્યાર્થીઓ મળી આજના પ્રથમ દિવસે જ કુલ 1875 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. જે અંગે વિગતવાર જોવા જઈએ તો આંગણવાડી અને બાલ મંદિર ખાતે 76, ધોરણ 1માં 372, ધોરણ 9માં 1065 અને ધોરણ 10 અને 11માં 371 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. એટલું જ નહીં, આ પ્રવેશ ઉત્સવ ટાણે કંઈક કેટલાય દાતાઓ દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસને અનુરૂપ ભેટ સોગાતો પણ આપવામાં આવી હતી. સાથોસાથ પ્રવેશ ઉત્સવ માટે નિયુક્ત કરેલ અધિકારીઓ અને પણ પોતાના પ્રવેશોત્સવના સ્થળ ઉપર જઈ વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે હજુ 2 દિવસ પ્રવેશ ઉત્સવના બાકી છે, જેમાં હજુ પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પ્રવેશ ઉત્સવમાં જોડાશે તેવું સ્પષ્ટ જણાઈ આવી રહ્યું છે.
પ્રવેશોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. પ્રવેશોત્સવમાં આંગણવાડીમાં 6, બાલવાટિકામાં 28, ધોરણ 1માં 22 અને ધોરણ 9માં 29 વિદ્યાર્થીઓને પ્રવેશની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં શિક્ષકો, એજ્યુકેશનની સંપૂર્ણ ટીમનો સંપૂર્ણ સહકાર રહ્યો. શિક્ષકો, વિદ્યાર્થીઓ તમામ રસપૂર્ણ રીતે શિક્ષણની પ્રવૃત્તિઓમાં ભાગ લે છે.